નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને પંચોતેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સામાન્ય વધારો ઊંઝામાં જીરુની બજારમાં જોવા મળી રહ્યો છે. તે સિવાય વરિયાળીના ભાવ પણ છ હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, રાયડો અગિયારસો સાઠથી અગિયારસો ને અડસઠ રૂપિયા, સુવા એક હજાર એકસઠથી પંદરસો રૂપિયા, ઈસબગુલ સોળસો પચીસથી છવ્વીસો ને આડત્રીસ રૂપિયા, અજમો એક હજારથી ત્રણ હજાર એકવીસ રૂપિયા, વરિયાળી એક હજાર અગિયારથી અઠ્ઠાવનસો ને એંશી રૂપિયા અને તલ સફેદ બારસોથી છવ્વીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.